ના સોગંદ ખાઉં છું. હું પોતે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરીશ તથા મારા ગામના
જય ભવાનીના રણકાર સાથે નાંદોદ તાલુકાના ગોપાલપુરા મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલનની શરૂઆત થઈ, ત્યારે ક્ષત્રિય આગેવાનોએ આગામી લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિયોની કેવી રણનીતિ હશે એ નક્કી કરાયું હતું. હજારોની તાદાદમાં ક્ષત્રિયો ભેગા થયા હતા અને હાથ ઊંચા કરી મા ભવાનીના સોગંદ ખાઈ અને ભાજપની વિરુદ્ધ મતદાન કરીશું એવા સોગંદ લીધા છે. ત્યારે આપ જોતા રહો ક્ષત્રિય અસ્મિતા સંમેલન ગોપાલપુરાની કેટલીક તસવીરી રજૂઆત. હું છું સંજય સિંહ રાણા, આપ જોઈ રહ્યા છો Chhota Udepur view.
તમારા ત્યાં સુધી પહોંચ્યો છે. એટલે એક વસ્તુ તો છે કે તમારી બીક તો છે જ એમને. આ સાબિત કરે છે કે તમારી બીક છે એમને, તો આ બીક રહેવી જોઈએ, ડર ના જરૂરી છે. ગબ્બરસિંહ કહેતો હતો ને કે ડર.
સભાની અંદર તો જઈશું, તમારાથી જે થાય તે કરી લેજો. અહીંયા બે લોકસભાની વાત કરું, Chhota Udepur લોકસભાના મોટે ભાગના તાલુકા અમે લોકોએ કવર કરી લીધા છે. તે છતાં ત્રીજી તારીખ એટલે કે પરમ દિવસે ડભોઈ, તિલકવાડા અને સંખેડા વોરા વજેરિયા ખાતે એક મહાસંમેલન રાખવામાં આવેલું છે. તો દરેક ભાઈ આ રીતના કોઈના પણ દબાવના આયા વગર અને ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહેજો એવી મારી નમ્ર અપીલ છે. એના સિવાય ભરૂચ લોકસભાની વાત કરું તથા બિરસા મુંડા ના સોગંદ ખાઉં છું. હું પોતે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરીશ તથા મારા ગામના.
આ સ્ટેટમાં પહેલા નંદ રાજા અને પછી ગોહિલ વંશ, એટલે ઉદયપુર જેવો. આ આપણા આદિવાસી અને ક્ષત્રિયોનું સમન્વયનું સ્ટેટ છે. આ આ બંનેના પૂર્વજોએ માથા આપ્યા છે. અને બીજી એક વાત કહું, નાદો સ્ટેટ અંગ્રેજોનો ગુલામ નથી બન્યો. આ બહુ ઓછાને ખબર છે.
અને આ નાદો સ્ટેટે એકવીસ પેલેસો દાન કર્યા હતા સરકારને. શાના માટે? શિક્ષણ માટે, આરોગ્ય માટે, ફોરેસ્ટ માટે, વન ખાતા માટે. આજે જઈને એ ઇમારતોની હાલત જોઈ આવો. આ ઇમારતો નહીં હાચવી શક્યા, દેશ હાચવવા નીકળ્યા. ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી. અમે તો ત્રીસ વર્ષથી ઓંધરે ઓંધરા હતા. કોઈ પૂછે, બાપુ તમારું રાજકારણમાં કેવું ધ્યાન? ભાજપ અમારી બેઠા છે ને મોદી અમારા. દસ વર્ષથી અમે અંજાઈ ગયા, અલા મંજાઈ ગયા. આ તો રૂપલાના મોંમાંથી કઈ છટક્યું ના હોત ભાઈ, હું જી નહીં બોલવાનો, જે ગુનો થતો એ કરી લેજો. અમે તો ભાઈ ઝઘડિયાના છે ભાઈ, અને ઝઘડિયાનો ઇતિહાસ જોઈ લેજો. અને મારું મોસાળ રાજપીપળા છે. આટલું બધું આપ્યા પછી તન મન ધન બધું આપી દીધું. માંગ્યું અમે માન સન્માન. દાન આપનાર મોટો કે દાન લેનાર મોટો? માનનીય સરદારભાઈ પટેલ પાસે જ્યારે સર્વ સોંપ્યું ને, માન સન્માનનું એગ્રીમેન્ટ થયું છે. અને કળિયુગ જુઓ, રૂપિયો બોલ્યો પછી પણ એની પર ગુનો દાખલ નથી થયો. વારે મોદી વાહ. અને રાહુલ પપ્પુ ચાર પાંચ મોદી માટે બોલ્યો હતો, તો ભાઈનું બે વર્ષની સજા કરી અને સાંસદ પદ રદ. અલગ ગુના અલગ અલગ કેમ? રૂપાલા માના પેટથી પેદા નહીં થયો? અલા બધા હરખા છે ભાઈ. અને મોદીજી એવું કે છે કે હું સમાન ન્યાય કરું છું. રાહુલ ગાંધીના એક કટ બટ કરેલા વિડીયો ક્ષત્રિય સમાજમાં ફેરી અને પછી આપણા અધ્યક્ષ સાહેબને બધાને, બા આ તો બહુ ખોટું બોલ્યો, ક્ષત્રિય સમાજ તો કેટલો મહાન છે. અલા રૂપાલા વખતે નતું યાદ આવ્યો? એને તો હવા મહિનો થયો અને એની સફાઈ તમે અમારી પાસે હું કેમ માંગો છો?
આ બધું જોયા પછી તે છતાં આપણે એટલા આંધળો ભરોસો, ચૌદ તારીખે કઈ કરશે, સત્તર તારીખે કઈ કરશે, બાવીસ તારીખે કરશે. પણ મારા તૃપ્તિબેન, જયારે આપણે રાજકોટ ગયા હતા ને તારે અડીખમ રૂપાલા બોર્ડ માર્યું હતું, તારે સમજી જવાનું હતું આપણે કે આ લોકો અડીખમ છે અને રૂપાલા એટલો રૂપાળો કે આપણા ક્ષત્રિયોને કદ રૂપા સાબિત કર્યા. ભાઈ, લોકશાહીને નમન કરીએ છે. નમ્રતા એ અમારા સંસ્કાર છે, કમજોરી નહીં. પહેલી વાર સારું કામ થયું ભાઈ. સંકલન સમિતિએ ઈમાનદારીને તટસ્થતાથી પોતાની ભૂમિકા નિભાઈ. હું એમને નમન કરું છું કે અમને ક્ષત્રિયોને અને સર્વ વર્ણોને સાથે બેસવાનો તમે મોકો અપાયો. હવે આ લોકો એવું કે છે કે ક્ષત્રિયોને બધા ગામમાંથી ભગાડે છે, એવું કે છે આ લોકો. અલા ભમરા ભગાડે છે આ લોકોને. ભમરા સમજી ગયા કે આ લોકો ના પહેવા દેવાય. સાચી વાત ખોટી વાત? સમાચાર જોયા પછી કે મહેન્દ્રસિંહ તેમની મેચ ચલાવતા હતા એવું કે. ભાઈ, મેં વોટ્સઅપ પર જોયું. હમણાં એ ઉત્તર વાહિની નર્મદાની અઢાર કિલોમીટરની પરિક્રમા ચાલે છે. ડેમમાં એટલું બધું પાણી વધી ગયું છે ને, એમને છોડી જ દેવું પડે, નહીં તો ડેમ તૂટી જાય એવું કહેવાય. નહીં તો પાણી ના છોડે તો ટર્બાઇન ના ચાલે, લાઈટો બંધ થઈ જાય. સત્ય એ છે ભાઈ કે જે પરિક્રમા કરવા આવતા હતા ને તો ગોમે ગોમ બોર્ડ જોઈ ગયા, તો આપણું તો મફતમાં માર્કેટિંગ થઈ ગયો, લોકો જાગી ગયા. અલા હવે પછી કે અલા પરિક્રમા બંધ કરો. આ પચીસ માંથી તો પેલા પાંચ ની ગણતરી આવી તો સત્તર જાય એવું લાગે છે. આ આપણા બસો ભાઈ આવતા હતા અને મારા માનનીય આદરણીય પ્રોફેસર સાહેબ એટલી નમ્રતાથી કહે છે કે અમે શાંતિથી, અમે ખાલી અહીં અમારો કોઈ ઈરાદો નથી, આપણા બસો જણને છોડી દો, શાંતિથી પ્રોગ્રામ કરી દો. તમારી નમ્રતાને હું પ્રણામ કરું છું, પણ સાહેબ હવે આ ભાષા આ લોકો નહીં સમજતા.